એ બનાસકાંઠા પાટણ મહેસાણા ગાંધીનગર સાબરકાંઠા અરવલ્લી પંચમહાલ મહીસાગર આણંદ ખેડા વડોદરા ભરૂચ સુરત નવસારી અમદાવાદ સુરેન્દ્રનગર મોરબી કચ્છ રાજકોટ જુનાગઢ જામનગર જામનગર ભાવનગર બોટાદ આખા ગુજરાતમાં આ ગુજરાત ક્ષત્રિય ઠાકોર શહેરના ઓબીસી એકતા મંચ ની સ્થાપના કરી છે દોસ્તો જયારે આ સમાજના સંગઠનની વાત કરી મેં ત્યારે આ સમાજની અનેક પીડા હતી કોઈ કદાચ સવાલ કરે કે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના ની સ્થાપના કર્યા પછી સમાજને શું મળ્યું તો તમારી છાતી પર હાથ મૂકીને જવાબ આપજો કે બનાસકાંઠાના ઠાકોરને આ અમદાવાદના રાણીપમાં અલ્પેશ ઠાકોર કોણ રહે છે ઓળખતા હતા ખરા તમે એક તાલુકાના એક ગામ થી બીજા ગામના આપણે નતા ઓળખતા દરેક તાલુકાથી બીજો તાલુકો અને કેવો ટણીવારો સમાજ જેને આખું ગામ એક રાખવું હોત તોય આંખે પાણી આવી જાય અને એ સમાજને ઉત્તર થી દક્ષિણ દક્ષિણ થી મધ્ય અને મધ્ય થી સૌરાષ્ટ્ર સુધી એક કરવું એ કોઈ નાના છોકરાના ખેલ નથી પંદર પંદર વર્ષથી આ સંગઠન ચલાવીએ છીએ અમે પણ આ સંગઠન પંદર વર્ષ થયા બને પણ મારી સામાજિક સફર તો પચીસ વર્ષથી ચાલે છે આ એ જ નેતાઓ છે જેણે લવરમુછી અલ્પેશ ઠાકોર જોયો હતો આ એ જ નેતાઓ છે આ નેતાઓ એ પચાસ કિલો વજન વાળો અલ્પેશ ઠાકોર જોયો હતો આ એ જ નેતાઓ છે જેમની આંગળી પકડીને હું સમાજ સેવાને રાજનીતિ શીખ્યો આજે એ જ નેતાઓ આપણાને આશીર્વાદને સહકારને સમર્થન આપવા આવ્યા છે આ ધન્યવાદ ને પાત્ર છે આવું ક્યારેય ના બને એ તો ભગવાન ભોળોનાથ આપણી જોડે હોય માં પરમાત્મા અને મા કુળદેવી આપણી જોડે હોય તો જ આ થઈ શકે બાકી ના થાય અને સાહેબ કલ્પના તો કરો ધોળા દિવસે ગાડીઓ ના ભાડા મૂકો તો અંધારામાં રાતના ત્રણ વાગે આ સમાજ ભેગો થાય સાહેબ છે સમાજ મને કે રાતના ત્રણ વાગે શું આ અભ્યુદય છે એનો અભ્યુદય એનો અભ્યુદય નો મતલબ શ્રેષ્ઠ સમય અભ્યુદય એનો કે હા અમે અમે વ્યસન ની સામે જાગ્યા છીએ એ દિવસ યાદ કરો બે હાજર સોળ છવ્વીસમી જાન્યુઆરી નો એ દિવસ જયારે જીએમડીસી ગ્રાઉન્ડમાં આપણે લાખોની સંખ્યામાં એકત્રિત થયા હતા અને ત્યારે વાત મૂકી હતી વ્યસન મુક્તિની અને જ્યારે વ્યસન મુક્તિની વાત મૂકી ત્યારે લોકો આપણા પર હસતા હતા કેમ હસતા હતા કે આપણામાં વ્યસનો ખૂબ હતા કોઈ સમાજનો દીકરો રાહ ભટકેલો દારૂ પીન જતો હોય તો લોકો એવું જ ક્યાં ઠાકોર હશે જયારે બે હજાર સોળ કરે વિધવા નથી જોવી અમારા દીકરા ને દીકરીને અનાથ નથી જોવા એટલે આ વ્યસન રૂપી રાક્ષસ બગાડવો છે એના માટેનો વેસન મુક્તિનો મહાકુંભ કર્યો આ યુવાનો એ ઘરે ઘરે સુધી પહોંચાડી ગામ ગામ સુધી પહોંચાડી આજે છાતી ખોલી કહી દઉં કે ગુજરાતમાં ગામડાઓમાં આ સમાજમાં પણ આ વાત એટલે કરું છું કે ગુજરાતના જે સમૃદ્ધ સમાજો છે સમૃદ્ધ સમાજો દીકરા દીકરીઓ હવે આ રવાડે ચડ્યા છે ત્યારે એમને કેવા માંગુ છું કે અમે કેવા સમાજમાં જન્મ્યા છીએ કે જેનો બાપ જમીન જાગીરી વાળો

આ ખોવા ના માંગતા હો તો તમારા દીકરા દીકરીને વાળી લેજો અમે ભોગવ્યું છે તમે નહીં ભોગવી શકો એટલે જયારે વેસન મુક્તિ ની વાત કરીને એની સફળતા જોઈ ત્યારે બે સોળ અને બે હજાર છવ્વીસ એક નવો વિચાર લઈને આવ્યા છે વિચાર છે શિક્ષણનો તમામ સમાજના દીકરા દીકરીઓ આઈએસ આઈપીએસ યુપીએસસી જીપીએસસી આ પાસ કરે અને આપણે હજુ પણ ગુજરાતનો નો કહેવાતો સૌથી મોટો સમાજ હજુ પણ એક ડીએસપી કલેક્ટર નથી આપી શક્યા તો જાગીએ તો ખરા ને આ એના માટે બોલાયા છે તમને સાહેબ તમામ સમાજની સંસ્થાઓ છે તમામ સમાજની સંસ્થાઓમાં એમની આવનારી પેઢી માટે ઉજ્જવળ ભવિષ્ય માટે એના ઉજ્જવળ ભવિષ્ય માટે શિક્ષણની વ્યવસ્થાઓ થાય એમના દીકરા દીકરીઓ ડીએસપી કલેક્ટર થાય તો આપણે ક્યાં સુધી ઊંઘતા રહેવાનું અને બીજું આપને કહેવાય એ પણ આવ્યો છું કે આપણે કહેવાય પછાત શેમાં તો કે શિક્ષણમાં આ શિક્ષણનું પછાત પણ ભાંગવું છે અને શિક્ષણનું પછાત પણ ભાંગવું છે એના માટે કોઈ એક વ્યક્તિથી કંઈ નહીં થાય એક વિચાર મૂકવો પડે અને વિચારને આપણે બધા એક સાથે ઉઠાવવો પડે તો જ કંઈક થાય

એવે જાગ્યો છે ને આવનારી પેઢીના ભવિષ્ય માટે જાગ્યો છે ત્યારે અને હવે કોઈ પાછો નહીં પડી શકે રાત નહી ખબલતા રાત ખ્વાબ બદલતા હૈ મંજિલ નહીં કારવા બદલતા હૈ જજબા રખો જીતને કા ક્યુકી કિસ્મત બદલે ના બદલે वक्त जरूर बदलता है खबर पड़े रात नहीं ख्वाब बदलता है रात नहीं ख्वाब बदलता है मंजिल नहीं कारवा बदलता है जज्बा रखो जीतने का क्योंकि किस्मत बदले ना बदले वक्त जरूर बदलता है वक्त बदलवो नेगा कर तमने સમય પાછો લાવવો પડે સમય ના પંડા પાછા ફેરવવા પડે એ ચાહે શિક્ષણ વાત હોય ચાહે રોજગાર વાત હોય કે ચાહે રાજનીતિ ની વાત હોય તમારે તમારા હક અને અધિકાર માટે જાગવું જ પડે મથવું જ પડે ને કામ કરવું જ પડે કોઈ તમારા માટે ચિંતા નહીં કરવાનું તમારે જાતે લડવું પડશે જાતે જ બહાર નીકળવું પડશે અને એવા લોકોનો સમૂહ બનાવવો પડે જે ગરીબ છે વંચિત છે સમ દુખિયા ભેગા કરવા પડે અમારા કેસાજી એવું કે કે સમ દુખિયા ભેગા કરવા પડે અને સમ દુખિયા ભેગા થઈ અને એકબીજાની ચિંતા કરવી પડે સમ દુખિયા કોણ તે ગરીબ છેવાડા મે આદિવાસી મારો ભાઈ સમ દુખિયા કોણ તે ગરીબ છેવાડાને આપણો દલિત ભાઈ સમ દુખિયા કોણ તે રવારી ભરવાર સમ દુખિયા કોણ તે દરજી પ્રજાપતિ પંચાલ નો આપણો ભાઈ સમ દુખિયા કોણ તે કેવા પછાતો જે પછાતો એ ભેગા થઈને પોતાની ક્રાંતિ કરવી પડે એની વાત કરવા માટે બોલાયો છે તમને આ નો ઠાકોર સમાજ એ કેવો સમાજ જેને પોતાની લડાઈ જાતે લડવી પડે ને બીજાના રખોપા કરવા પડે આ એના માટે તમને બોલાયા છે અને રાતના ત્રણ વાગે બ્રહ્મ મુરત માં તમને બોલાયા છે ત્યારે ગુજરાત સરકારે બજાર કિંમતના પચાસ ટકાના ભાવથી થી આપણા સમાજને શૈક્ષણિક હેતુ માટે જમીન આપી છે એના માટે નરેન્દ્રભાઈ અમિતભાઈ ને નો આભાર માનવ પરંતુ મેં વાત એ પણ કરી કે સાહેબ અમારા સમાજ જોડે ફેક્ટરીઓ નથી અમારા સમાજ જોડે એવા મોટા ધંધા રોજગાર નથી પડે પણ મોથી કહું મોગી ભલે પડે લેવી તો પડે ને લેવી તો છે અને એટલે લઈ લીધી છે સાડા થશે નાના ભૂલકાઓ એ ભૂમિ પૂજન કરવાના છે કોઈને એવું થાય કે આ દસ વર્ષ થી નાના અગિયાર બાળકો એમની જોડે ભૂમિ પૂજન કેમ કરાવે છે ત્યારે બાળકોને કહેવા માટે કાલ અમે જતા રહીશું આ તારા માટે ભવ્ય ઇમારત બનાવી રહ્યા છે આ એના માટે તારા જાતે તારું ભવિષ્યનું નિર્માણ કરવા માટે ભૂમિ પૂજન કરાઈએ છીએ સાહેબ એ કેવું સરસ્વતી ધામ જ્યાં યુપીએસસી જીપીએસસી ના ક્લાસ ચાલતા હોય એ કેવું સરસ્વતી ધામ જ્યાં અદ્યતન લાઇબ્રેરી હોય એ કેવું સરસ્વતી ધામ જ્યાં બે હજાર થી વધારે દીકરા દીકરીઓ રહી શકે એ કેવું સરસ્વતી ધામ જ્યાં સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી થઈ શકે એ કેવું સરસ્વતી ધામ જ્યાં વિદેશ અભ્યાસ ને વિદેશ રોજગાર માટેનું માર્ગદર્શન મળી રહે એ કેવું સરસ્વતી ધામ કે સરકારની તમામ યોજનાઓની યોજનાઓની અમલવારી હોય એ કેવા સરસ્વતી ધામ વાત કરું છું જે સરસ્વતી ધામ આ સમાજની દિશા નક્કી થાય ને સમાજના બાળકોના ભવિષ્યની ચિંતા થાય એ સરસ્વતી આ ગુજરાતમાં પચાસ થી વધારે સંસ્થાઓ ચાલે છે દરેક આગેવાન પોત પોતાની રીતે મથે કરે છે અને તમામ આગેવાનોને વંદન કરવા પડે પરંતુ એક સંસ્થા કે પચાસ સંસ્થાઓથી કઈ નહીં થાય આપણે તાલુકે તાલુકે જિલ્લે આવી સંસ્થાઓ ઊભી કરવી પડે સાહેબ અભિનંદન આપવા પડે પાટીદાર કેટલી બધી સંસ્થાઓ બનાવી અભિનંદન આપવા પડે રવારી સમાજના રેટ સંસ્થા મારી જ વિધાનસભામાં છે ચૌધરી સમાજ નું આંજણાધામ મારી જ વિધાનસભામાં બને પ્રજાપતિ સમાજનું ભવ્ય સંકુલ નું ભૂમિપૂજન થઈ ગયું એ પણ મારી જ વિધાનસભામાં બને બ્રહ્મ સમાજ નું ભવન પણ અહીંયા જ ચાલે સરદાર ધામ પણ અહીંયા અને આજ બધાની વચ્ચે સરસ્વતી ધામ પણ આપણું ત્યાં જ બની રહ્યું છે એટલે મને ભરોસો છે કે હવે આપણાને કોઈ નહીં રોકી શકાય દોસ્તો તમને વિનંતી કરું છું વૈશ્યનો માંથી બહાર નીકળ્યા છે જો જો પાછા વૈશ્ય નું બાજુ ના ફરતા વિનંતી કરું છું પેટે દીકરા દીકરીને ભણાવ દીકરા કે દીકરીના લગ્નમાં લખલું ખર્ચો કરીને દેખાડવા માટે જમીનો ના વેચાય વિનંતી કરું છું અહીંયા બેઠેલા જેની જોડે જે જમીનો બચી છે સાચવી રાખજો તમે ક્યારે કલ્પના કરી હતી કે આ ગાંધીનગરમાં પચાસ કરોડ નો વીગો હોય ક્યારે કલ્પના કરી હતી કે અમદાવાદમાં સો કરોડ રૂપિયાનો વિગો હોય આ જમીનો સાચવી રાખો જે જમીન આજે પાંચ કરોડ ની છે હું તમને દાવાથી કહું દસ વર્ષ સાચવી રાખો એ પચીસ કરોડ ની થવાની પચીસ કરોડ ની થાય પછી ફેક્ટરી નાખવા માટે વેચશો એક વીગો વેચ્યા પછી જે ફેક્ટરી નાખશો અને ફેક્ટરી નાખ્યા પછી બીજી પાંચ વીઘા લઈ શકશો એનું ગમશે અમને પણ ખોટા દેખાડા ને ખોટા એબમાં જો જમીનો વેચશો તો આવનારી પેઢી માફ નહીં કરે હું નસીબદાર છું કે આ સમાજ આ સમાજમાં જમ્યો ને સમાજે મને પ્રેમ આપ્યો સાહેબ નસીબદાર છું કે આગેવાનો પોતાના પોલિટિકલ રાજકીય વિચારધારા છોડીને સામાજિક વિચારધારામાં આપણી વચ્ચે બેઠા છે સાહેબ હવે મારી જવાબદારી થાય છે અને અમારી જવાબદારી થાય છે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાની જવાબદારી થાય છે કે તમે તમામ મોભીઓ એક સારા કામમાં ભગીરથ કારમાં સમાજની એકતામાં જયારે અહિયાં એને બેઠા હોય ત્યારે આ એકતા તૂટે નહીં તમારું દિલ ના દુભાય એની જવાબદારી પણ અમારી છે કે નહીં આપણી આપણી જવાબદારી હોય તો એક વાર જોરદાર તાળીઓ પાણી સમર્થન આપજો થાય ને આપણી જવાબદારી ત્યારે આગેવાનોને કહીએ છીએ કે સાહેબ આ સમાજમાં એક એવા બોલકા યુવાનો તૈયાર કર્યા છે અમે જે સમાજની ચિંતા કરે છે આ લાલ કેસ યુવાનો તમે વિચારો રાતના ત્રણ વાગે સભા કરે અને રાજકીય આગેવાનોને બોલવાની પ્લેટફોર્મ પૂરું પાડે અને એમને એમને તો શું મળવાનું છે હજુ ખબર નહીં એક વિચારધારા માટે મથે છે અને સાહેબ આ બધા એવા લોકો છે કે છેલ્લા પંદર પંદર વર્ષથી મારી જોડે છે આમાંથી અઠ્ઠાણું ટકા લોકો એવા છે કે પંદર વર્ષથી મને હિંમત આપતા રહે છે ચિંતા ના કરો આવનારો સમય આપણો છે એક જ વાત કરે સાહેબ આ યુવાનો એવા છે કે જેને મને ક્યારે એકલો નહીં પડવા દીધો અને ઘણી વાર કહું ઘણા મને હળવાશથી લેવાનો પ્રયત્ન કરતા હોય પણ આ સમાજની એકતા કરવી હોય તો સહન કરવું પડે આજે જે સરસ્વતી धाम ની વાત કરીએ છીએ આપણે અને જ્યારે સાચું કામ થતું હોય ત્યારે તમામ લોકો સમર્થન આપતા હોય અને ત્યારે આટલા બધા લોકો અહીંયા ઉપસ્થિત છે બધાનો હું આભાર માનું છું સાહેબ અમારે વિચારધારા જે મૂકી છે વિચારધારાને વધારે મજબૂત કરવી છે એમાં તમારા બધાયના સહકારની જરૂર છે પરંતુ જે લોકો આ ગરીબ વંચિત આ સમાજને કમજોર સમજતા હોય તેવા લોકોને કહું છું કે અમે જાગ્યા છીએ અને તમામ સમાજોને આભાર માનું કે જ્યારે આખા ગુજરાત નો સમાજ અહીંયા રવારી સમાજે નક્કી કર્યું કે આજે અમે દૂધ દૂધ નહીં ભરાઈએ એમણે વ્યવસ્થા કરી પાટીદાર એવું કીધું કે અમારે નાસ્તો કરાવો છે આખા ગુજરાતનો સમાજ આવે છે ત્યારે અમે નાસ્તાની વ્યવસ્થા કરી એમણે ચૌધરી સમાજના યુવાનો અહીંયા મથી રાતે એમણે નાસ્તાની વ્યવસ્થા કરી બ્રહ્મ સમાજના યુવાનો છે એક વડગામથી અમદાવાદથી આવેલા અહીંયા નાસ્તાની વ્યવસ્થા કરી

તમે ખૂબ મહેનત કરી છે તમારા થકી જ સંગઠન છે તમને સાંભળવા તા મારે મારે સાંભળવા તા તમને ઘણી વાર કોઈ વસ્તુમાં ટોકું રોકું કદાચ કડક થવું પણ તમે ક્યારે મને સામે જવાબ નહીં આપ્યો તમે હંમેશા મને એક વડીલી રીતે તમારી જોડે રાખ્યો પોતાનો પોતાના ઘરનો મોભી હોય એ રીતે જ મને રાખ્યો છે સાહેબ મારી ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના એ મારું હૃદય છે મારો આત્મા છે આ સમાજ મારો આત્મા છે મેં તો રાજનીતિ પણ આ લોકો માટે જ પસંદ કરી છે અને કહી દઉં આપને જે દિવસે મને એવું લાગશે કે રાજનીતિમાંથી તમને કઈ નહીં આપી શકું હસતા મોય નીકળી જઈશ પણ તમારી વચ્ચે રહેવાનું પસંદ કરીશું મને એવો મો નથી રાજનીતિનો કે જેનાથી હું તમને કઈ આપી ના શકું મરતા મરત કઈક આપીને જઈશ એટલું યાદ રાખજો આ એક ભવન આપ્યું છે આવનારા સમયમાં આઠ ભવનો એ સમાજનો દીકરો છું કે જેનો બાપ તમામ સમાજોના રખોપા કરતો હતો તમામ સમાજોની ચિંતા કરતો હતો ત્યારે એ જ ક્ષત્રિય ઠાકોર વાત કરું છું જે તમામ સમાજોની ચિંતા કરે પણ આજે જ્યારે મારે મારા સમાજની ચિંતા કરવાની થઈ છે ત્યારે એટલું યાદ રાખજો સમય આપણી રાહ ભણાવું છે એનો અભ્યુદય કરવો છે અમારા વ્યસનોમાંથી બહાર નીકળી અમારા બાળકો માટેની રોજગારની દિશાઓ ખોલવી છે આ એનો અભ્યુદય કરવો છે અભ્યુદય એટલે શ્રેષ્ઠ સમય બે હાજર સોળ બે હાજર છવ્વીસ વચન આપી બે હાજર દાવા થી કહું કે બે હાજર છત્રીસ માં સમાજ ની કોઈ દીકરી ને ભાષણ કરતી હશે કોઈ દીકરો કલેક્ટર બનીને ભાષણ કરતો હશે આ એનું ભૂમિ પૂજન કરવા માટે બોલાયા છે જોવો છે એવો સમય તો તમારો હુંકારો જોવો ગરીબ શોષિત એ કોઈ અન્યાય અત્યાચાર નહી સહન કરે જયારે જયારે એની વાત આવી ત્યારે ત્યારે પણ આપણે લડવું પડશે એની માટે લડવું પડશે નીતિઓ સામે લડવું પડશે ક્યાંક કોઈ નીતિ આપણા ને રૂપ બને તો એ નીતિઓ સામે બોલવું પડે મર્દાનગી એનું જ નામ છે ભાઈ માય કોઈ ના બોલે જે લડાઈ એ જ લડી શકે જેનામાં હિંમત છે ને જેનામાં ઈમાનદારી છે તમારે ઘણી વાર બધા મને હસતો જોવે ક્યારેક કોઈ મને હું કે હસવાનું બંધ કર દે પણ એ લોકોને ખબર નહીં मेरे चेहरे को बटकर मेरे चेहरे को बटकर कुछ लोग समझते हैं कि मुझे जानते हैं मगज में जतकारो आप जो तोड़ बोली। मेरे चेहरे को बढ़कर कुछ लोग समझते हैं कि मुझे पहचानते हैं ये तो ये हो गया जैसे समंदर की लहरों को छूके ये समझते हैं कि समंदर को जानते हैं

જયપ્રકાશ નારાયણ ઓગણીસો ચુમ્મોતેર પંચોતેર માં રાત્રી સભા કરેલી અને તમે આ ઇતિહાસ બનાવ્યો છે કે આ ગુજરાતમાં પહેલી વાર આ દેશમાં ત્રીજી વાર રાત્રી સભા થઈ છે સાહેબ આ ઇતિહાસ ને તમે સાચી છો મને ભરોસો છે હવે તમને કોઈ નહીં રોકી શકે તમને જ્યારે તમામ સમાજો તમામ લોકો તમામ વડીલો આશીર્વાદ આપતા હોય ત્યારે મને સંપૂર્ણ ભરોસો છે કે આપણી આવનારું ભવિષ્ય ઉજ્જવળ થવાનું છે ત્યારે તમને શુભકામના આ શરૂઆત છે અનેક અનેક યુવાનો કામ કરી રહ્યા છે એ અલગ અલગ મંડળો અલગ અલગ વ્યવસ્થાઓ લઈને બેઠા હશે પણ જે કોઈ આપડી સારી વ્યવસ્થાનું કામ કરતા હોય એવા તમામ લોકોને સમર્થન આપજો તમામ લોકોને આશીર્વાદ આપજો આટલી મોટી સંખ્યામાં વધાર્યા ત્યારે આભાર માનો રાતના ત્રણ વાગે પણ મને મને તમારા પર ભરોસો હતો અને જુ તો ઢોલો તમારા જ મલકનો લગ્નો તમને હું નહીં ઓળખું તો કોણ ઓળખે પેલા જ્ઞાની બેન બધા અંધશ્રદ્ધાન કુરિવા જેની વાત કરે છે પણ સાહેબ આ સમાજનો ભૂવો તો હું એ બની ગયો છું એ નારિયેળ કઈ બાજુ ફેંકું એ મને ખબર છે ને ભોત કારણ કે મને ખબર છે અને ભરોસો હતો એટલે એને કોઈ કહી દે કે રાતના ત્રણ વાગે બોલાયા છે અને ત્રણ વાગે બોલાવામાં કોઈને ભાડું આપ્યું છે ભાઈ કોઈને ભાડું આપ્યું છે કોઈને પાણીની બોટલે કોઈ મળી છે જે સમાજ પોતાની લડાઈ જાતે લડવા નીકળે એને કોઈ પાછો ના પાડી શકે અને તમે તમારા સ્વયં ખર્ચે જયારે બોલાવો છો ત્યારે આવો છો ત્યારે હું તમારો બધા ઋણી છું હું ફરીથી તમને બધાને નમન કરું છું અને તમારો બધાનો આભાર માનું છું તમારો અલ્પેશ ઠાકોર એનો એ જ અલ્પેશ ઠાકોર છે થોડો વિવેકી બન્યો છું પણ નિડર છું દરપોક નથી મને ખબર પડે છે પણ એનો એ જ અલ્પેશ ઠાકોર હું ના રૂકા હું ના ડરા હું ના દગા હું તમારા માટે લડ્યો છું ને લડતો રહીશ એના માટે જ આ જાહેર જીવનમાં આવ્યો છું ત્યારે તમામ સમાજોના આશીર્વાદ જ્યારે અહીં મળ્યા હોય અને એ સમાજોની સાથે આટલો મોટો સમાજ અહીં આવ્યો હોય ત્યારે તમારો બધાનો આભાર ફરીથી આદરણીય નરેન્દ્રભાઈ અમિતભાઈનો આભાર આદરણીય ભૂપેન્દ્રભાઈનો આભાર કે જે જગ્યા આપી છે એ જગ્યા માટે અમારો હૃદયથી અમે આભાર માનીએ છીએ પરંતુ અહીંયા તમામ પક્ષા પક્ષીથી પદ થઈ અહીંયા બળદેવજી ઠાકોર અહીંયા ગેનીબેન ઠાકોર જગદીશભાઈ ઠાકોર આ કોંગ્રેસ પાર્ટીના આગેવાનો છે એ અહીંયા બેઠા છે અને એની સાથે અહીં જયસિંહભાઈ ચૌહાણ દિલીપજી અહીં ચંદનભાઈ બેઠા છે અહીંયા કેસાજી અહીંયા રોહિત ભાઈ બેઠા છે સરકારના મંત્રી રમણભાઈ બેઠા છે નટુજી ઠાકોર બેઠા છે આપણી વચ્ચે સ્વરૂપજી ઠાકોર છે આપણા મંત્રી એક બીજા સંજયસિંહ મહિલા ગયા આપણા ધારાસભ્ય બેઠા છે અહીંયા અર્જુનસિંહ ભીખાજી સુખાજી ભીખાજી આપણા પ્રમુખ ભાઈ રાજેશભાઈ અનેક લોકો બેઠા છે ત્યારે બધા આભાર માનું છું અને સાડા પાંચ સુધી રાજ જોશો બધા તમને અહીંયા લાઈવ બતાવવાનું છે ત્યાં આપણા બાળકો હમણાં ભૂમિ પૂજન કરે એ તમને અહિયાં લાઈવ બતાવવાનું છે